જય માતાજી. આ જો અંજાર અમે ઊભા છીએ ત્યારે અંજાર. હેલો મિત્રો, જય માતાજી. જો અમે અંજાર આવ્યા છીએ ફરવા માટે. જયશ્રીબેનનું શૂટ પણ હતું અહીંયા આગળ.
ખાવાનું નહીં, પાણી પીવું.
નારિયેલ પાણી પીવા માટે ઊભા રહ્યા છીએ અમે.
પાછા બહાર આવો. પાછા બહાર આવો. હવે
વિક્રમ.
બંધ કરશો તમે બહાર જઈને બંધ કરો પછી.
બહાર નીકળી જાય.
જો મિત્રો, અમે અંજારમાં આવી ગયા છીએ. મણીધર દાદાનું મંદિર છે, ત્યાં આગળ દર્શન કરવા માટે. અંજારમાં આવેલ છે મણીધર દાદાજીનું મંદિર, ત્યાં અમે દર્શન કરવા આવ્યા છીએ. હાલો, તમાને પણ દર્શન કરાવીએ. કરી લેજો મિત્રો દર્શન.
હવે જાહી ત્યાં. ક્યાંથી આયા હતા તમે? ઉપર ચડો.
હમ.
એટલે સુબલી.